તમે જે વાંચો છો ને એ લાર્જ સ્ટોરી બુક છે. કઈ છે? એમાં ચિત્ર સાથે વાર્તા આપેલી છે. બધે વાંચો છો ને? વાર્તા સરસ છે, વાંચો બધા. હાલો, જેને વાંચતા આવડી ગયું છે એ વાંચે અને વાંચતા નથી આવડતું એ ચિત્ર જોવે અને સમજે કે વાર્તા શું કહેવા માગે છે. વાંચતા ન આવડતું પણ ચિત્ર જોઈને આપણને ખબર પડી જાય કે વાર્તામાં આવું આવું છે. હાલો, હું જેને કહું ને એ વાર્તા વાંચશે અને બાકીના બધા મનમાં વાંચજો હો. સંકેતભાઈ, વાંચો વાર્તા પહેલેથી. વાર્તાનું નામ શું છે?
સોનુના લાડવા.
સોનુના લાડવા. વાંચો હાલો તો.
સોનુ સવારે સૂઈને ઉઠ્યો. તેને ખૂબ જ ભૂખ લાગી હતી. તેને યાદ આવ્યું કે ઘરમાં તો લાડવા છે.
સરસ.
તે લાડવાનો ડબ્બો લેવા માટે ગયો, પણ ડબ્બો ખૂબ ઊંચે હતો. તેણે પોતાનો હાથ ડબ્બા સુધી લંબાવ્યો, પરંતુ ડબ્બા સુધી હાથ પહોંચ્યો નહીં. સોનુ ટેબલ પર ચડ્યો, પણ ડબ્બા સુધી પહોંચી શક્યો નહીં. તે ઉદાસ થઈને બેસી ગયો. ત્યારે જ તેની મમ્મી આવી. તેને લાડવાનો ડબ્બો ઉતારીને આપી દીધો. સોનુ ખૂબ ખુશ થઈ ગયો. તેણે મજાથી લાડવા ખાધા.
સરસ. હાલો બધા વાર્તા વાંચો.
વાંચો વાંચો બધાય, કેવી સરસ વાર્તા છે એ બધી ચિત્ર સાથેની.
સવારે ઉઠીને તેને ખૂબ જ ભૂખ લાગી હતી.
વાંચો વાંચો બધા. હાલો
એક બે ગલુડિયા હતા. એક કાળું.
હાલો, હવે બધાય વાર્તા મનમાં વાંચે અને વેદભાઈ મને વાર્તા વાંચી સંભળાવે. વાર્તાનું નામ શું છે?
મા અને બચ્ચા.
ચાલો વાંચો તો.
એક કૂતરી ને બે ગલુડિયા હતા. એક કાળું, એક ભૂરું. એક દિવસ બધા ફરવા ગયા. રસ્તામાં એક તળાવ હતું. તળાવે તેને તરીને પાર કર્યું. કૂતરીને એક બિલાડી દેખાઈ.
બાકીના મનમાં વાંચો ભાઈ.
બિલાડીની સાથે તેના બે બચ્ચા પણ હતા. કૂતરીને બિલાડીને પકડવા માટે દોડી. તેના ગલુડિયા પણ તેની પાછળ દોડ્યા. કૂતરીના ગલુડિયા બિલાડીના બચ્ચા પાસે પહોંચ્યા. તેની સાથે રમવા લાગ્યા. આ જોઈ તે કૂતરી બિલાડી પર
તરાપ
તરાપ મારવાનું ભૂલી ગયા.
ભૂલી ગઈ.
કૂતરી અને બિલાડી ચારેય બચ્ચાઓને રમતા જોવા લાગ્યા.
સરસ. ચાલો હવે વાર્તા વાંચે છે મયંકભાઈ. હાલો મયંકભાઈ, તો વાર્તા કઈ તમારે છે? વાર્તાનું નામ શું છે બતાવો.
ચકલી.
ચકલી. સરસ, વાંચો હાલો.
એક ચકલી તળાવમાં પાણી પીવા ગઈ. પાણી પીતા પીતા તે
તળાવમાં.
તળાવમાં ડૂબવા લાગી. પણ તને ખાઈશ. ચકલી બોલી, સારું, મને ખાઈ લેજે. બિલાડી એ ચકલી ને બહાર કાઢી. બિલાડી બોલી, હવે ખાવું. ચકલી બોલી, પહેલા મને સુકાઈ જવા દે, પછી મને ખાજે.
અત્યારે.
અત્યારે તો પીંછા તારા મોઢામાં ફસાઈ જશે.
જશે.
બિલાડી રાહ જોતા જોતા સૂઈ ગઈ. ચકલી સુકાઈને ફરર કરીને ઉડી ગઈ.
સરસ.